બૃહદારણ્યક ઉપનિષદ એ સૌથી મહત્વપૂર્ણ અને પ્રાચીન ઉપનિષદોમાંનું એક છે, જે શુક્લ યજુર્વેદ સાથે જોડાયેલું છે. તેનું નામ જ બૃહદ, મોટું અને અરણ્યક, જંગલમાં મનન-ચિંતન કરાયેલું સૂચવે છે કે તે ગહન અને વિસ્તૃત જ્ઞાન ધરાવે છે. આ ઉપનિષદના મુખ્ય ત્રણ વિભાગો છે: મધુ કાંડ, મુનિ યાજ્ઞવલ્ક્ય કાંડ અને ખિલ કાંડ. મધુ કાંડ, પ્રથમ અધ્યાય, સૃષ્ટિ અને સમસ્તતાનો સિદ્ધાંત, હની ડોક્ટ્રિન. બૃહદારણ્યક ઉપનિષદનો પ્રથમ અધ્યાય મધુ કાંડ તરીકે ઓળખાય છે, જે મૂળભૂત રીતે બ્રહ્માંડની ઉત્પત્તિ, અદ્વૈતવાદનો આધાર અને સમગ્ર સૃષ્ટિની એકબીજા સાથેની આંતરસંબંધિતા, ઇન્ટરકનેક્ટેડનેસ પર ભાર મૂકે છે. મધુનો અર્થ અહીં મધ અથવા સાર તરીકે થાય છે, જે સમગ્ર વિશ્વમાં વ્યાપ્ત એક જ આત્મન, સેલ્ફ અથવા બ્રહ્મન, અલ્ટિમેટ રિયાલિટીના સિદ્ધાંતને રજૂ કરે છે. આ વિભાગનું મુખ્ય ધ્યેય એ સમજાવવાનું છે કે દરેક વસ્તુનો મૂળભૂત સાર એક જ છે. પ્રથમ અધ્યાયના મુખ્ય બ્રાહ્મણો, પેટા પ્રકરણો અને તેમના વિષયોનું વિસ્તૃત વર્ણન નીચે મુજબ છે. એક. અશ્વમેધ બ્રાહ્મણમ, અશ્વમેધા બ્રાહ્મણમ, સૃષ્ટિનું વૈશ્વિક સ્વરૂપ. આ બ્રાહ્મણની શરૂઆત અશ્વમેધ યજ્ઞના ઘોડાના પ્રતીકાત્મક વર્ણન સાથે થાય છે. અહીં ઘોડાને માત્ર યજ્ઞના પશુ તરીકે નહીં, પરંતુ સમગ્ર બ્રહ્માંડના પ્રતીક તરીકે દર્શાવવામાં આવ્યો છે. કર્મકાંડમાંથી જ્ઞાનકાંડ. આ વિભાગ કર્મકાંડ, યજ્ઞમાંથી જ્ઞાનકાંડ, તત્વજ્ઞાન તરફ જવાનો માર્ગ દર્શાવે છે. ઘોડાના દરેક અંગને સૂર્ય, આકાશ, પૃથ્વી, વાયુ, કાળ, સમય વગેરે વૈશ્વિક તત્વો સાથે સરખાવવામાં આવે છે. વિરાટ પુરુષ, પ્રજાપતિનું ધ્યાન. આ ઉપાસના, ધ્યાનનું ધ્યેય એ સમજાવવાનું છે કે યજ્ઞનો ઘોડો એ પ્રજાપતિ, સૃષ્ટિના સર્જક અથવા હિરણ્યગર્ભ, કોસ્મિક સેલ્ફનું સ્વરૂપ છે. ઘોડા પર આ રીતે ધ્યાન કરવાથી તે અશ્વમેધ યજ્ઞ કરવા સમાન ફળ આપે છે. દ્રષ્ટાંત: જેમ કોઈ વ્યક્તિ વિરાટ પુરુષના વિઝન તરીકે વિશ્વને જુએ છે, તેમ અહીં ઉપનિષદ કહે છે કે ઘોડાનો સમય, સંવત્સર, એ જ આત્મા છે, તેનું માથું ઉષા, પ્રભાત છે અને તેનું પગથિયું પૃથ્વી છે. આ દ્રષ્ટિકોણ દ્વારા વ્યક્તિ સ્થૂળ યજ્ઞને છોડીને વિશ્વરૂપ આત્મનની સૂક્ષ્મ ઉપાસના તરફ વળે છે. બે. અગ્નિ બ્રાહ્મણમ, અગ્નિ બ્રાહ્મણમ, પ્રજાપતિ અને સૃષ્ટિ. આ બ્રાહ્મણ સૃષ્ટિની ઉત્પત્તિ વિશે સમજાવે છે. શૂન્યમાંથી સૃષ્ટિ. તે કહે છે કે શરૂઆતમાં કંઈ નહોતું, માત્ર મૃત્યુ અથવા અનાવૃત બ્રહ્મ હતું. મૃત્યુએ, જે ભૂખનું સ્વરૂપ છે, પોતાની જાતને વ્યક્ત કરવાની ઈચ્છા કરી. તેમાંથી જળ અને પછી આગ, અગ્નિ, પેદા થઈ. પ્રજાપતિનું સર્જન. પ્રજાપતિએ પોતાની તપસ્યા દ્વારા સમગ્ર સૃષ્ટિનું સર્જન કર્યું. આ પ્રક્રિયામાં તેમનું શરીર થાકી ગયું અને તેનો રસ નીકળ્યો, જે પૃથ્વીમાં ભળ્યો. આ સૃષ્ટિનું સર્જન એક યજ્ઞ સમાન છે, જેમાં સર્જકે પોતાને જ આહુતિ આપી. ગહન અર્થ: આ વાર્તાનો અર્થ એ છે કે સૃષ્ટિનો જન્મ કામ, ઈચ્છામાંથી થયો છે, જે મૃત્યુ, અસ્તિત્વનો અંતમાંથી મુક્ત થવાની ઈચ્છા હતી. આ સર્જનકર્તાની ઈચ્છા જ જીવનનો મૂળભૂત નિયમ બની ગયો છે.
ત્રણ. ઉદ્ગીથ બ્રાહ્મણમ, ઉદ્ગીથા બ્રાહ્મણમ, પ્રાણ અને તેની શ્રેષ્ઠતા. આ વિભાગ પ્રાણ, જીવન શક્તિના મહત્વ પર ભાર મૂકે છે અને તેને સર્વશ્રેષ્ઠ શક્તિ તરીકે દર્શાવે છે. દેવો અને અસુરોનું યુદ્ધ દેવો અને અસુરો વચ્ચેના સંઘર્ષની વાર્તા દ્વારા સમજાવવામાં આવ્યું છે. દેવોએ અસુરોને હરાવવા માટે વાણી, આંખ, કાન વગેરે ઇન્દ્રિયોને ઉદ્ગીત, ગાન ગાવા માટે કહ્યું. મુખ્ય પ્રાણની વિજય: અસુરોએ ઇન્દ્રિયોને દોષયુક્ત બનાવી દીધા, પરંતુ મુખ્ય પ્રાણ, શ્વાસોશ્વાસની શક્તિ, અસ્પૃશ્ય રહ્યો, કારણ કે તે કોઈ વ્યક્તિગત ભોગ સાથે જોડાયેલો નથી. મુખ્ય પ્રાણ એ એકમાત્ર શક્તિ છે જે દોષથી મુક્ત છે અને તે જીવનને ટકાવી રાખે છે. દ્રષ્ટાંત: કલ્પના કરો કે એક રાજા શરીર છે અને તેના સેવકો ઇન્દ્રિયો, આંખ, કાન, વાણી છે. જ્યારે સેવકો ભ્રષ્ટાચાર, પાપમાં જોડાય છે, ત્યારે રાજાનું કાર્ય અવરોધાય છે. પરંતુ મુખ્ય પ્રાણ એ સેવક નથી, પરંતુ જીવનનો મૂળભૂત આધાર છે. જ્યારે અન્ય ઇન્દ્રિયો થાકી જાય છે, સૂઈ જાય છે અથવા ભ્રષ્ટ થાય છે, ત્યારે પણ પ્રાણ પોતાનું કાર્ય ચાલુ રાખે છે. આથી પ્રાણની ઉપાસના જ મુક્તિનો માર્ગ છે. ચાર. પુરુષવિદ બ્રાહ્મણમ, પુરુષવિધા બ્રાહ્મણમ, આત્મન અને નામરૂપ. આ વિભાગ સર્જનના મૂળમાં રહેલા આત્મન, સેલ્ફના ખ્યાલને વધુ સ્પષ્ટ કરે છે. હું છુંનો અનુભવ: શરૂઆતમાં એકમાત્ર આત્મન, બ્રહ્મન હતો, જે એકલતા અનુભવતો હતો. જ્યારે તેને પોતાની જાતની જાણ થઈ, ત્યારે તેણે કહ્યું, અહમ અસ્મિ, હું છું. આ જ્ઞાનથી હું શબ્દની ઉત્પત્તિ થઈ. દ્વૈતનું સર્જન: આત્મન એકલો હોવાથી સંતુષ્ટ નહોતો, તેથી તેણે પોતાની જાતને બે ભાગોમાં વહેંચી દીધી, પુરુષ, નર અને સ્ત્રી, માદા. આમાંથી જ મનુષ્યો સહિત તમામ જીવોની ઉત્પત્તિ થઈ. આ સતત વિભાજનની પ્રક્રિયા દ્વારા સૃષ્ટિ વિસ્તરી. નામ અને રૂપ: સર્જન પછી આત્મન, બ્રહ્મન દરેક વસ્તુમાં પ્રવેશ્યો. તે હવે નામ, નેમ અને રૂપ, ફોર્મ દ્વારા ઓળખાય છે. જેમ તલવાર મ્યાનમાં છુપાયેલી હોય છે, તેમ આત્મન દરેક શરીરમાં રહે છે. બ્રહ્મનું મહાવાક્ય: આ વિભાગમાં પ્રસિદ્ધ મહાવાક્ય આવે છે, અહમ બ્રહ્માસ્મિ, હું બ્રહ્મ છું. ગહન અર્થ: આ ઉપનિષદનો મૂળભૂત સંદેશ છે. એક કુંભાર જેમ માટીમાંથી વિવિધ વાસણો બનાવે છે, તેમ બ્રહ્મન પોતાને જ વિવિધ નામો અને રૂપોમાં પ્રગટ કરે છે. જો તમે માત્ર વાસણો, શરીરો જુઓ છો, તો તમને દ્વૈત દેખાશે, પરંતુ જો તમે માટી, બ્રહ્મન જુઓ છો, તો તમને એકતા, યુનિટી દેખાશે. પાંચ. સપ્ત અન્ન બ્રાહ્મણમ, સપ્તા અન્ના બ્રાહ્મણમ, સાત પ્રકારના ભોજનનું સર્જન. આ બ્રાહ્મણ જીવનને ટકાવી રાખતા સાત પ્રકારના ભોજનનું વર્ણન કરે છે, જે પ્રજાપતિ દ્વારા બનાવવામાં આવ્યા છે.
એક. સામાન્ય ભોજન, અનાજ અને ખોરાક, જે આપણે ખાઈએ છીએ. બે. હવન માટેના બે ભોજન, દેવોને અર્પણ કરવા માટેના ભોજન. ત્રણ. પશુઓ માટેનું ભોજન, દૂધ. ચાર. પોતાના માટેના ત્રણ ભોજન, મન, વાણી અને પ્રાણ. આ ત્રણ આધ્યાત્મિક ભોજન છે, જે આત્મન, બ્રહ્મન પોતે જ છે. આત્મા આ ત્રણેય દ્વારા પોતાના ભોગનો અનુભવ કરે છે. આંતરિક જોડાણ: આ વિભાગ સમજાવે છે કે બાહ્ય જગત અને આંતરિક મનોવૈજ્ઞાનિક જગત એકબીજા સાથે જોડાયેલા છે. આપણા વિચારો, મન, અભિવ્યક્તિ, વાણી અને શક્તિ પ્રાણ એ બ્રહ્માંડીય શક્તિના જ સ્વરૂપો છે. છ. શાંતિપાઠ અને ઉપસંહાર. મધુકાંડનો સાર એ છે કે આ સૃષ્ટિમાં દરેક વસ્તુ અન્ય વસ્તુઓ માટે મધ, સાર સમાન છે. પૃથ્વી એ પાણીનો સાર છે, પાણી એ પૃથ્વીનો સાર છે અને આ બધાનો પરમસાર આત્મન છે. ઉપનિષદ આ દ્રષ્ટિકોણને મધુવિદ્યા દ્વારા પ્રસ્થાપિત કરે છે. પૃથ્વી સર્વભૂતોનું મધ છે અને સર્વભૂત પૃથ્વીનું મધ છે. આ પ્રકાશમય, અમર પુરુષ જે પૃથ્વીમાં છે અને આ આધ્યાત્મિક, અમર પુરુષ જે આ શરીરમાં છે, તે બંને એક જ છે. તે આત્મન છે, તે અમર છે, તે બ્રહ્મ છે. આમ, મધુકાંડ વ્યક્તિને વિશ્વની વૈવિધ્યતામાં એકતા જોવાની અને પોતાના આંતરિક સ્વરૂપમાં રહેલા સર્વોચ્ચ બ્રહ્મનો સાક્ષાત્કાર કરવાની પ્રેરણા આપે છે.